નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ મીઠાથી થરાદને કોતરવાડાના કેનાલ પુલથી મીઠા હાઈવે છે, જ્યાંથી લોકોની અવર જવર વધારે છે. તેમ છતાં છેલ્લા ઘણા સમયથી તંત્ર દ્વારા કોઈપણ જાતની તપાસ થતી નથી. જે અમુક જગ્યા ભૂવા પડી ગયા છે, તેમ છતાં તંત્ર ત્યાંના રહીશો તેમજ વાહન ચાલકો માટે તેમજ આ રસ્તેથી એસટી બસોની, ભારે વાહનોની અવરજવર વધારે પ્રમાણમાં જતા આવતા હોવા છતાં આ રસ્તો સારો નથી. આ રસ્તેથી થરાદ, સાંચોર, બાડમેર જવા આવવા માટે આ રસ્તાને ઉપયોગમાં લેવાય છે. તાત્કાલિક ધોરણે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી વિનંતી. સ્ટેટ વિભાગ, કેબીડબલ્યુ જે અધિકારીઓ તપાસ કરીને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે જેવી આજુબાજુના રહીશોની માંગ. આ વરસાદ દ્વારા તંત્રની પોલ ખુલ્લી દેખાય છે. અમુક રસ્તામાં નાના ભૂવા પડી ગયા છે, પણ જો મોટા ભૂવા પડશે તો મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ? રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, બનાસકાંઠા.